આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. તારીખ પાંચ એક બે હજાર ચોવીસના રોજ નાગરિક સંરક્ષણ તાલીમ શાળા, લાલ દરવાજા, અમદાવાદ ખાતે નાગરિક સંરક્ષણ અમદાવાદ શહેર યુનિટના સ્વયંસેવકો માટે ઇન્વેસ્ટર અવેરનેસ ટોપિક ઉપર તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્વેસ્ટર અવેરનેસ ટ્રેનર શ્રીમતી પલક લોટિયા દ્વારા કઈ રીતે અને ક્યાં ઇન્વેસ્ટ કરવું તે વિશેની તાલીમ આપવામાં આવી હતી. તેમજ નાગરિક સંરક્ષણ દિવસની ઉજવણીમાં પરેડ, ડેમોન્સ્ટ્રેશન, સ્વયંસેવક સભ્યોને પ્રોત્સાહન રૂપે ટ્રોફી તેમજ મેડિકલ ટીમના સભ્યોને પ્રોત્સાહન રૂપે સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. જે કાર્યક્રમમાં નાયબ પોલીસ અધ્યક્ષ શ્રી અને કમાન્ડર જે કાર્યક્રમમાં નાયબ પોલીસ અધિક્ષક શ્રી અને કમાન્ડર શ્રી એવા એ એ શેખ સાહેબ, G R D P I Shri I A Sheikh સાહેબ, અમદાવાદ નાગરિક સંરક્ષણ દળના chief warden Shri Babubhai Zadafia, parade commander Shri Harshadbhai Nayak, Q R T chief Shri Brijeshbhai Shah તેમજ શ્રી જનક શુક્લા દ્વારા હાજરી આપી આ કાર્યક્રમની શોભા વધારવામાં આવી હતી. તેમજ કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીત ગાઈ કાર્યક્રમની સમાપ્તિ કરવામાં આવી હતી. Star News Gujarati Live, Ahmedabad.